આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભાદરવા મહિનાના પિતૃપક્ષની શ્રાદ્ધ વિધિ, શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કેવી રીતે કરવું, તેમજ દાનમાં શું આપવું, શું ન આપવું, તેમજ તેની વિધિ, કયા મંત્રો ઉચ્ચાર કરવા અને સાથે કર્ણની પૌરાણિક કથા આપણે આ વિડીયોની અંદર સાંભળવાની છે. તો સૌપ્રથમ પિતૃપક્ષ શું છે? તો ભાદરવા મહિનાની અમાસથી 15 દિવસ સુધીનો સમય પિતૃપક્ષ કહેવાય છે. આ દિવસોમાં આપણા પૂર્વજોને પિતૃઓ સ્મરણ કરીને તેમને શ્રદ્ધાપૂર્વક તર્પણ, પિંડદાન અને દાન કરવું એ સૌથી મહત્ત્વનું ધર્મ કર્મ છે. માન્યતા છે કે આ દિવસોમાં પિતૃઓ પૃથ્વી પર આવે છે અને પોતાના વંશજોની આશા રાખે છે. તો ચાલો મિત્રો, શ્રાદ્ધ વિધિ માટે જરૂરી સામગ્રી શું છે તે સાંભળીએ. તો તાંબુ કે ચાંદીનું પાત્ર, જે પાત્રમાં આપણે તર્પણ માટે પાણી ભરવાનું હોય છે. કાળા તલ, કુશ ઘાસ દરેક વિધિમાં અગત્યનું જરૂરી છે. તેમજ પિંડ માટે ચોખા, જવનો લોટ, તલ, ઘી અને મધ, તેમજ પવિત્ર જળ, જે ગંગાજળ એ જ્યાં ન હોય તો આપણું રેગ્યુલર પાણી પણ ચાલશે. સફેદ કપડાં શ્રદ્ધા કરતાં પહેરવા, દીવો, ફૂલ, ધૂપ, અક્ષત અને અખંડ ચોખા. પિતૃભોજન માટે ખીર, પૂરી, દાળ, શાક વગેરે. બ્રાહ્મણ ભોજન માટે અને દક્ષિણા. તો ચાલો મિત્રો, શ્રાદ્ધ વિધિ કેવી રીતે કરવાની તેનો સંકલ્પ સાંભળીએ. શ્રાદ્ધ કરતા ઘરના પુરુષો, ખાસ કરીને જેઠ, સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરે છે. કુશના આસન પર બેસીને જમણા હાથમાં પાણી, તિલ અને કુશ લઈને સંકલ્પ બોલવો. સંકલ્પમાં પિતૃઓના નામ, ગોત્ર અને પેઢી પ્રમાણે સ્મરણ કરવું. પછી પિતૃઓનું આહ્વાન કરવું. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃઓને આમંત્રિત કરવું. ત્યારે મંત્ર બોલવો, ઓમ પિતૃદેવભ્ય સ્વધા. મંત્ર બોલીને કુશ પર પાણી છાંટવું. ત્યાર પછી પિંડદાન. તો ચોખા, જવનો લોટ, ઘી, મધ અને તિલથી પિંડ બનાવવો. દક્ષિણ દિશા તરફ મૂકીને 3 કે 5 પિંડો મૂકવા. પિતા, પિતામહ, પ્રપિતામહ વગેરે માટે દરેક પિંડ પર પાણી, તિલ અને ફૂલ અર્પણ કરવું.
ત્યાર પછી તર્પણ કરવાનું હોય છે. તો તાંબાના પાત્રમાં જલ ભરીને તિલ, કુશ અને અક્ષત નાખીને જમણા હાથની અંજલિ વડે દક્ષિણ દિશામાં તર્પણ કરવું. ત્યારે પાછો મંત્ર જાપ કરવો, ઓમ પિતૃભ્ય સ્વધા. પિતૃઓના નામ લઈને જેને 3 વાર તર્પણ કરવું. તમારે જે પિતૃઓનું તર્પણ કરવાનું હોય તે પિતૃનું મનમાં 3 વાર નામ લેવું, ત્યારબાદ તર્પણ કરવું. તર્પણ કર્યા પછી બ્રાહ્મણ ભોજન અને દાન કરવાનું હોય છે. તો શ્રાદ્ધમાં બનેલી ભોજન બ્રાહ્મણને પીરસવું, બ્રાહ્મણને દક્ષિણામાં વસ્ત્ર કે દાન આપવું. માન્યતા છે કે બ્રાહ્મણ દ્વારા પિતૃઓને ભોજન પ્રાપ્ત થાય છે. તેમજ ગાય, કાગડો, કૂતરો અને ગરીબોને દાન માટે પિતૃઓની આત્માને સંતોષ આપવા માટે કાગડાને ખોરાક આપવો. માન્યતા છે કે કાગડો પિતૃઓનો સંદેશવાહક છે. તેમજ ગરીબ કે જરૂરિયાતમંદને અન્ન, વસ્ત્ર, દક્ષિણા પણ આપી શકાય છે. પિતૃપક્ષમાં ખાસ ધ્યાનમાં રાખવાના નિયમો છે. તો માંસાહાર, મદિરા, કાંદા લસણ જેવા ખોરાકનો ત્યાગ કરવો જોઈએ. તેમજ શુભ કાર્ય, લગ્ન, નવા ઘરમાં પ્રવેશ વગેરે ટાળવું જોઈએ. દરરોજ સાંજના સમયે દીવો પ્રગટાવી ઓમ પિતૃભ્ય સ્વાધા ઉચ્ચાર સાથે પિતૃઓને સ્મરણ કરવું. શ્રદ્ધા કરતાએ દક્ષિણ દિશામાં જ બેસીને વિધિ કરવી. પિતૃપક્ષનું મહત્વ છે. માન્યતા છે કે આ વિધિથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને કુળમાં સંતાન સુખ, આયુષ્ય, સમૃદ્ધિ, પિતૃદોષથી મુક્તિ મળે છે. શ્રાદ્ધ વિના પિતૃઓને પરલોકમાં પણ શાંતિ પ્રાપ્તિ થતી નથી. આમ ભાદરવા મહિનામાં શ્રાદ્ધ વિધિ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો પિતૃઓનો આશીર્વાદ આપે છે અને ઘરમાં શાંતિ સમૃદ્ધિ બની રહે છે. તો ચાલો મિત્રો, હવે આપણે કર્ણની પૌરાણિક કથા સાંભળીએ. મહાભારતમાં કર્ણ પોતાના દાનવીર સ્વભાવ માટે પ્રસિદ્ધ હતા. તેઓ જીવનભર ગરીબોને, યતીમોને અને જરૂરિયાતમંદોને સોના, ચાંદી, ઘોડા, રથ ઘણા દાન આપતા હતા. પણ એક વખતની ખાસ વાત છે, કર્ણ જીવનમાં ક્યારેય પિતૃઓના નામે અન્નનું દાન કર્યું ન હતું. કર્ણના અવસાન પછી જ્યારે કર્ણનું મરણ થયું અને તે સ્વર્ગમાં પહોંચ્યા, ત્યારે દેવતાઓએ તેને સોના ચાંદીની થાળીઓમાં અન્ન પીરસ્યું. પણ આશ્ચર્ય, તે થાળીઓમાં ખરેખરનું અન્ન ન હતું, માત્ર સોના ચાંદી જ દેખાતું હતું.
કર્ણ ભૂખ્યો રહ્યો અને દેવોને પૂછ્યું, મને ખાવાનું શા માટે નથી મળ્યું? ત્યારે દેવોએ ઉત્તર આપ્યો. દેવોએ કહ્યું, કર્ણ, તું જીવનમાં ખૂબ દાન કર્યું છે, પણ ક્યારેય પિતૃઓના નામે અન્નનું દાન નથી કર્યું. તેથી સ્વર્ગમાં તને અન્ન મળતું નથી. કર્ણએ વિનંતી કરી કે મને પૃથ્વી પર મોકલો, જેથી હું મારા પિતૃઓના નામે અન્નનું દાન કરી શકું. પિતૃપક્ષની શરૂઆત. દેવતાઓએ કર્ણને 15 દિવસ માટે પૃથ્વી પર મોકલ્યો. તે દિવસોમાં તેણે પોતાના પિતૃઓ માટે અન્ન જળનું દાન કર્યું. એ જ સમયગાળો આગળ જઈને પિતૃપક્ષ તરીકે ઓળખાયો. તો આ કથા આપણને શીખવે છે કે જીવનમાં કેટલુંય દાન કરો, પરંતુ પિતૃઓના નામે તર્પણ અને શ્રાદ્ધ કરવું ખૂબ જ જરૂરી છે. શ્રાદ્ધ વિના પિતૃઓને પરલોકમાં શાંતિ નથી મળતી અને પિતૃપક્ષમાં શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરેલી વિધિથી પિતૃ પ્રસન્ન થાય છે અને કુટુંબ પર આશીર્વાદ વરસાવે છે. તો મિત્રો, આ હતી ભાદરવા મહિનાના પિતૃપક્ષની શ્રાદ્ધ વિધિની વિગતવાર માહિતી. આ વિધિ શ્રદ્ધાપૂર્વક કરો, તમારા પિતૃઓ જરૂર પ્રસન્ન થશે અને તમારા કુટુંબને આશીર્વાદ આપશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ. અને હા, કમેન્ટ કરવાનું પણ નહીં ભૂલતા. કમેન્ટમાં ઓમ સર્વ પિતૃદેવોભ્ય નમઃ, સર્વ પિતૃ મારા સર્વ સબસ્ક્રાઈબર અને જે લોકો આ વિડીયો સાંભળે છે તેના પર પ્રસન્ન થાઓ. ધન્યવાદ.